બલિઠા દાંડીવાડથી ફાટક તરફ જતા મુખ્ય માર્ગ પર છેલ્લા 2 દિવસથી એક અંજાન ગાડી રોડ પર જ ઊભી છે, જેના કારણે ત્યાંથી પસાર થનારા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રોડ સાંકડો હોવા છતાં બસ અને ટ્રક જેવા ભારે વાહનો અહીંથી પસાર થાય છે, જેના કારણે અહીં વારંવાર ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાય છે. સ્થાનિક લોકો જણાવે છે કે આ કાર કાલે રાતથી અહીં જ ઊભી છે અને હજી સુધી કોઈએ તેને હટાવવાનો પ્રયાસ જ કર્યો નથી. આ ગાડી કોની છે, કોણ અહીં મૂકી ગયું, આ અંગે હજુ સુધી કોઈ માહિતી મળી નથી, જેના કારણે લોકોમાં શંકાનો માહોલ ફેલાયો છે. કેટલાક રહેવાસીઓએ જણાવ્યું કે આ શંકાસ્પદ રીતે મુકાયેલી કાર તાત્કાલિક હટાવવી જોઈએ, જેથી કરીને કોઈક અનિચ્છનીય ઘટના ન બને. રસ્તાની હાલત પણ નબળી હોવાથી વાહન ચાલકોને વધુ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદ, પાણી અને ખાડાઓ વચ્ચે આ ગાડી ઊભી રહેતા રોડ પરથી પસાર થવું જોખમી બન્યું છે. સ્થાનિક લોકો અને દૈનિક મુસાફરો તંત્રને તાત્કાલિક પગલાં લેવા અને ગાડીને હટાવવાની માંગ કરી રહ્યા છે. લોકોનો આક્ષેપ છે કે જો તંત્ર દ્વારા સમયસર કાર્યવાહી ન થાય તો અહીં મોટી દુર્ઘટના થવાની શક્યતા નકારી શકાય નહીં. હાલ લોકો આશા રાખી રહ્યા છે કે પોલીસ અથવા ટ્રાફિક વિભાગ વહેલી તકે સ્થળ પર પહોંચશે અને કાર્યવાહી કરશે અને ટ્રાફિક વ્યવસ્થા સામાન્ય બનાવશે.